તારીખ 6/8/2025, ગુજરાત મોસમ સમાચાર. હું આલું આજના સમાચાર. તો આજ 24 કલાકમાં ગુજરાતમાં અમુક ભાગોમાં છોટાછૂટી થશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા આસપાસ છોટાછૂટી છે વરસાદની. આ પ્રમાણે વરસાદ 10 તારીખે હળવેથી મધ્યમ વરસાદ અમુક ભાગોમાં થશે. 15/8/2025, આઠમા મહિનાની 15 તારીખથી 20 તારીખમાં ધોધમાર ગુજરાતમાં વરસાદ થશે. એટલે 20 તારીખ સુધી ગુજરાતનો કોઈ પણ ખૂણો બાકી નહીં રહે. અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે. આ પ્રમાણે તારીખ આઠમા મહિનાની 28થી 30 તારીખમાં વરસાદ આવશે. એ પણ ઘણા ભાગોમાં ગુજરાતમાં વરસાદ થશે. તમે મારો વીડિયો સાચો લાગે તો સબસ્ક્રાઈબ કરવું. આ પ્રમાણે મેં તારીખ સાતમા મહિનાની 26 તારીખે મેં આગાહી આપી હતી કે 15 તારીખે વરસાદ, 15થી 20માં વરસાદ થશે આઠમા મહિનામાં અતિ ભારે વરસાદ. એટલે અગાઉ મેં આગાહી આલેલ છે, એ પ્રમાણે હાલે અગાઉથી આગાહી આલું કે તારીખ 15થી 20 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે. હાલ વરસાદ અમુક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થશે, એટલે કોઈ ભારે વરસાદ થાય એવી શક્યતાઓ નથી.